સુરત પોલીસ દ્વારા વિદેશી દારૂનો જથ્થો પકડવામાં આવતો હોય છે, ત્યારે આ ઝડપાયેલા દારૂના નિયમ મુજબ નાશ કરવામાં આવતો હોય છે. ત્યારે સુરત શહેરના ઝોન સિક્સમાં આવતા વિસ્તારમાંથી ઝડપાયેલા વિદેશી દારૂના એક કરોડથી વધુના જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો. પોલીસ અધિકારીઓ અને પ્રાંત અધિકારીની હાજરીમાં દારૂના જથ્થાનો નાશ કરાયો હતો. સુરત શહેર પોલીસના ઝોન સિક્સના તાબા હેઠળ આવતા હજીરા, ઈચ્છાપોર, ભેસ્તાન, ડ્રીમ સિટી, ડુમસ, સચિન, સચિન જીઆઈડીસી પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂના જથ્થાનો હજીરા ખાતે મોરા ગામ નજીક નાશ કરવામાં આવ્યો હતો.
જી. Roll sir.
આજ રોજ હજીરા પોલીસ સ્ટેશન ખાતે ઝોન સિક્સના સાત પોલીસ સ્ટેશનનો વિદેશી દારૂ ટોટલ કિંમત એક કરોડ સાત લાખ રૂપિયાનો અત્યારે નાશ કરવામાં આવી રહ્યો છે. અત્યારે એસડીએમ ઓલપાડ શ્રી પાર્થ સર, સિટી પ્રાંત વિજય ભંડારી સાહેબ, નશાબંધી અધિક્ષક જિગ્નેશ તન્ના સર, તે આ બધાની હાજરીમાં અત્યારે વિદેશી દારૂનો નાશ કરવામાં આવી રહ્યો છે.
હા સર, ભારતીય બનાવટી વિદેશી દારૂ કે- કે- અ, કેટલા પોલીસ સ્ટેશનનો સમાવેશ છે અને કયા કયા પોલીસ સ્ટેશનો છે અને કેટલી નંગ બોટલો છે?
આમાં ટોટલ આમાં સાત પોલીસ સ્ટેશન છે અને ટોટલ સાતે સાત પોલીસ સ્ટેશનના પંચોતેર કેસ છે અને બોટલોની સંખ્યા ટોટલ એકસઠ હજાર સાતસો પંચાવન નંગ છે.